આ તો હા ભારતવાળી મેચ હોય, પણ આ તો ભારતવાળા તો શું જ નહીં. અને આ તો મારું છે એટલે પેલી લાલ લાઈટ થઈ જાય છે. હું કોઈ ખબર તો પડતી નહીં, પણ એમને જોયા જવાનું.
લખુભા, હું જોવો છો ઈ કને?
આ તો મેચ જોઉં છું. અત્યારે તો ડોહાય મેચ જોઉં છું.
શિયા શિયા દેશની મેચ છે?
આ તો શિયા દેશની છે તે એક છે, પેલો શું કહેવાય, પાકિસ્તાન ગુજરાતની છે આ તો.
એવું છે?
હા, એ કોક નહીં કહેતા બધી.
ઓહો, કી છે ને?
તારે એવી જ મેચો આવું છે તારે. હા, ખાબે હો તો અમને ના ખબર પડે. આ તો અમાર ડોહા જેવાનું જ ખબર પડે. તો આ તો પેલા ફોરમમાં ખબર પડે.
હા, તે તો અને ઓમાં શી ખબર પડી જશે વધારાની?
આ જો કે પેલા સેવા મારું છે, બધી ખબર પડી જશે મને તો.
ઓમાં થોડું તો ઓછું ફાવે, આમાં અમને વધારે ફાવે.
આ તો બધા ડોહા જ જોવું છે તારે તો મેચ. તમાર જેવા ના જોવું. તારે તો પેલા ફોરમ ભરો જઈને જો.
અને શેમ ના જોવો? અમે જોઈએ છીએ, શેમ વળી?
તારે તો સુંટીમાં જતા રહ્યા છો 30 વર્ષથી.
શેમ 30 વર્ષથી એટલે અમે નહીં જોતા હોય વળી?
હું કોમે તું એમ કે પેલા.
તાર ખાલી 2 દિવસ માટે સરપંચ બનવાનું છે.
પેલા એક સા પાણી કરશો?
નહીં કરું, હાલ ખાઈને આવ્યો છું.
રીહોડા આ બધું કીધું એટલે.
ના, હેરી હોને શોય, ખાલી તાર 2 દિવસ માટે સરપંચ બનવાનું છે.
સરપંચ બનવું પણ હું આલશો?
હું આલશું વળી? પૈસા આલશું.
કેટલા?
કેટલા તઈ કે હેડ.
1000 રૂપિયા આલવા પડે.
હા, 1000 રૂપિયા આલશું, 2000 આલશું તમે કહો તો.
હા, સરપંચ બની જવું અમે.
બની જવાનું પક્કા ને?
બની જવું. અને પાછી એક વાત કહું હો, ચલો લડાઈ થઈ હોય ને તો આ બાપુને બોલાવવાના. પછી આ ગમે તેવું હોય ને તો આ બાપુ ધૂળ સટાઈ દીશે. એટલે આ બાપુ નોમ બાપુ માથે છે.
એ તો અમારી એવી બધી લડાઈ નહીં થઈ.
હા, લડાઈ થઈ.
તાર 2 દિવસ માટે સરપંચ જ બનવાનું છે. બની જવાનું?
હારું.
પાક્કું ને?
પાક્કું.
હા, સરપંચની તો હાલ વાત મેં કહો, હું તો સરપંચ તો બની દે.
હા, બનાવી દેજો.
અને એક બીજી વાત છે.
ચોખ્ખી વાળી વાત હોય તો પાછી લડાઈની વાત લાવજો હો.
અલે
આ બંકા આગળ એટલે લડવા.
અરે લડાઈની નહીં યાર.
તારી શેની છે?
આ પેલું ખેતરમાં તમાકુ આવી ગઈ, માર તો બગડી ગઈ.
અરે તમાકુ, તમાકુ તો મારે બગડી જશે. આ વખત તો પાછી ઘણું નુકસાન આવ્યું માર તો.
હા, મારે કેટલું નુકસાન આવ્યું તે ભરવાનું આમ આમ જબ્બર થાય છે.
અને પેલી યુરિયા ખાતર, યુરિયા ખાતર તો આવતું જ નહીં આમ તો પાછું.
હા, સાચી વાત છે.
તાણ.
અત્યારે મારા ઘેર જવાનું થયું અમે. અત્યારે જઈ ભૂઈ જાઓ, પછી સવારે તઈ મળજો.
હા, જતા રહો હેડો. આ તો જતા રે, પણ હોય શું ખબર હતી કે આ ડોહો છે પણ સરપંચ બન્યા એટલે હું હું કરશે? આ બધી જમીન છે આખા ઓટાની માર નોમ કરે છે. હું વાત કરો છો? પેલા પેલા આગેવાનની, આગેવાનમાં જ વધારે બોલ બોલ કરો છો.